નમસ્કાર આપ જોઈ રહ્યા છો અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા વિસ્તારના સગરવાડાથી વલ્લભ સદન હોલ પાસેના રોડ સાઇડ લગાવેલ પેવર બ્લોક ઉખાડીને રસ્તો પહોળો બનાવવા પાલિકા દ્વારા કામગીરી હાથ ધરાય છે પરંતુ થોડા સમય પહેલા જ રોડ સાઈડમાં લગાવેલા થોડા પેવર બ્લોકને હવે ઉખાડી દેવામાં આવતા હોવાને લઈને સવાલ ઉઠ્યા છે અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટી નેતા જયદીપસિંહ ચૌહાણે પાલિકા તંત્ર સામે ગંભીર સવાલ ઉઠાવ્યા છે મોડાસા નગરપાલિકા તંત્ર રોડ તો બનાવે પણ રોડની સાઈડ પર લગાવેલા બ્લોકને જીસીબી વડે ઉખાડી ટ્રેક્ટરમાં માટી સાથે ભરવામાં આવે છે અને ઉખાડવામાં આવેલા બ્લોકનો યોગ્ય જગ્યાએ ઉપયોગ ન થતો હોવાનો સવાલ ઉભો થયો છે પ્રજાના ટેક્સના રૂપિયા વેડફાટ થયા છે એવા આક્ષેપ કરવામાં આવ્યા હતા જોકે આ બાબતે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે વિકાસના કામોમાં રસ્તો પહોળો કરવાના માટે આ લગાવેલ પેવર બ્લોકને ઉખાડી દેવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું મોડાસા શહેરની જનતા રોડ રસ્તાની સમસ્યાથી હાલાકી ભોગવી રહી છે ત્યારે સવાલો સામેના જવાબો પ્રજાના ગળે ન ઉતરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે નહીં આયોજન તો અમે કરીને જ બેઠા હોઈએ અને વાત રહી તો બ્લોક કાઢવાની તો બ્લોક થી કાઢ્યા છે પણ જેટલા પણ સારા નીકળ્યા છે એને કોઈ પ્રોપર જગ્યાએ જ અમે લગાવીએ છીએ અને વાત થઈ તો રોડ પહોળો કરવાની તો આજે રોડ પહોળો થવાથી વ્ય વ્યક્તિઓને જ ફાયદો છે અને વિસ્તારના લોકોને જ ફાયદો છે એટલા માટે આ રોડ પહોળો કરવામાં આવ્યો છે અને જે બ્લોક બચ્યા છે એને જે તે જગ્યાએ અમે લગાવીએ છીએ એવી રીતે કોઈ કોઈ ફેંકી નથી દેતા અને એને જે યોગ્ય સ્થાન મળે એ જગ્યાએ બ્લોક લગાવીએ છીએ હા રસ્તો પહોળો કરવાનો હોય એટલા માટે જે બ્લોક કાઢ્યા છે એ ટાઈમે ત્યાં આગળ રસ્તાની અંદર બહુ માટી હતી એટલા માટે ત્યાં પેવર બ્લોક લગાવેલા હતા અને એના લીધે જે આપણું શહેર છે એ સુંદર બનાવવા માટે જ અમે જઈ રહ્યા છીએ એટલા માટે બ્લોક લગાવ્યા હતા જે તે ટાઈમે અને અત્યારે રસ્તો પોળો કરીએ છીએ સાઈડ પરના બ્લોક તો હજી એમને એમ જ છે અને જે બાકી રહ્યા જે બ્લોક છે એને કાઢી અને જેસીબીથી કાઢ્યા છે વાત સાચી છે પણ એ જેટલા પણ સારા નીકળ્યા છે એને પ્રોપર જગ્યાએ જ અમે લગાવીએ છીએ અને મૂકીએ છીએ જયદીપ ચૌહાણ આમ આદમી પાર્ટી ગુજરાત આપના માધ્યમથી ખાસ હું કહેવા માંગુ છું કે ભાઈ મોડાસા નગરપાલિકાની અંદર વિવિધ વિકાસના કહેવાતી રીતે કામો ચાલી રહ્યા છે એમાં મારા ધ્યાન ઉપર આવ્યું છે કે એ અમુક અમુક જે વિસ્તારો છે તેઓ આગળ ઓલરેડી પેવરિંગ થઈ ગયેલું છે પેવર બ્લોક નહીં થઈ ગયેલા છે એવી અમને કઈ જરૂરિયાત ઉભી થઈ અથવા તો તેઓ આગળ પૂર્વ આયોજન વગર જે તે વખતે કામ થયેલું હશે આજે એ જે નંખાયેલા જે પેવર છે એને જેસીબી મારફત કાઢવામાં આવે છે અને ક્યાંકનું ક્યાંક રસ્તો પૂરું કરવાના બાને આ જે મજબૂત કામ થયેલું છે અથવા તો જે કામ થયેલું છે એને ઉખડવાના પ્રયત્ન કરવામાં આવે તો આ કઈ સ્વાર્થ ની અથવા તો કયા સ્વાર્થીય વિકાસના કામો થઈ રહ્યા છે એક મોટો સવાલ સતાવે તમારું તો આયોજન નતું તો શું કામ કામ કરવું પડ્યું તો છેવટે તો પબ્લિકના ના પૈસા ભેર થાય છે ઓની રિસ્પોન્સિબિલિટી છેવટે આમ આદમી જે પૈસા ટેક્સ ભરે છે અને નગરપાલિકા જે કર વેરો વસૂલ કરે છે એ જ પૈસા વેડફાટ ચાલે છે તો તમારે ક્યાંક નું એજન્સીનો એજન્સી નો ફાયદો પહોંચાડવા માટે માંગો છો પ્રિમોન્સુન કામગીરી ઉપર આજે સવાલ ઉભા છે કે કે જગ્યાએ આજે સામાન્ય વરબ માવઠું થયું તો આ ગાડી પાણી ભરાઈ જાય છે એટલે અહીંયા નગરપાલિકા મોડાસા વિસ્તારની જયારે વાત કરતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા એવા મેં આગળ પણ મેં ઘણી વાર કહેલું છે અમારા કોકનું કોક કોક ને કોક માધ્યમ મારફતે કે ભાઈ ભ્રષ્ટાચારની બદબુ ખૂબ આવી રહી છે અને આ બાબતે ચોક્કસ પ્રકારની એક યોગ્ય પ્રકારની તો કાર્યવાહી અથવા તો તપાસ થઈ જોઈએ